લે લે લે, ઉભો રહી જા, ઉભો રહી જા. હેઠો બેસા, હેઠો બેસા. થોડોક આગળ ને ગોળી વાગી જશે. આ મારે તો કોઈ વાગ્યો હોય. ના, બીતું નહીં, આ કોઈ નથી રે, બીતું નહીં. એ આમ બંધ લાગી, આમ બંધ લાગી. ના, હેઠો બેસા, હેઠો બેસા. આમ ફર, આમ ફર, આંગે આંગે, સાઈડમાં ફર, સાઈડમાં. લે ઉભો થા, એ નો તો નો તો મારે આવે તો હે એને બે ઘાસમાં ઉજા, ઘાસમાં ઉજા. અરે ઉભો થા, ઉભો થા, ઉભો થા. ઠેકડા માર, ઠેકડા માર, ઠેકડા માર, ઠેકડા માર. વિયો ગયો માણા. લે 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 લે. આ બાપા દોડીને આયા, હતે જા. જલ્દી જલ્દી.
ક્યાં ને ગુંડા આયા?
એટલે આ તો ફ્રી ફાયર રમું હું, એમાં કહું છું ગુંડા આયા.
હું ક્યારનો મને થોડા થોડી કરાવે, ક્યારનો હું આપી ગયો હું. સાની માની નું કામ કરીને હવે હું ભૂંડા તે બેકી હમણાં મારો જીવ વિયો જાત. હવે તું આ ગેમ રમતો જ નહીં, ડિલીટ જ કરી નાખજે. મને હમણાં ઉપર મોકલી દે. હું
ફરતી વાળીને શોટ મેં દીધું, કૂતરું ના આવતું. ગુંડા હો તંબુરો આવે.
હારું હાલી ગેમ નથી રમવી અને તું રહ્યો ને, આમાં કઈ ખમાસર હોય તો, કઈ ખમાસર આયા હોય તો વરસાદ ક્યારે પડવાનો કઈક વાવવાની ખબર પડે તો.
જો જો લગ્ન કામ જોવો તો આ કેવડા મોટા થઈ જાય તો એમના લગ્ન થઈ જાય. આપણે બે રખડવી.
આમ જોવા દે તો. હા, એટલે હારું હારું, ભગવાન એમને પેલા ખોરા દીકરો આપે જુનાગઢ જવાની શક્તિ આપે.
અને આપણને હું તો જુનાગઢ જવાની ફૂલ તૈયારીમાં હો.
કેમ
તમારા રસ્તા લગી મારો જ મેળ પડવા નથી, બીજો કોઈ મને રાખતું નથી.
તો બીજે વજા ઈ તો મારું મન જાણે તને કેમ હાસુ.
એ તો આખા ગામને ખબર ટીમ મને કેમ હાસો હો.
હારું હાલ, એ બધું જવા દે અને ઓલી વાડીએ દવા છાંટી
એ આ
જાતો યાર. ઓલો દવા છાંટવા ગયો હોય ને, હું જાતો આવું, નકર તો ઈ ક્યાં જાય છે. ઓલો મજી ક્યાં દવા છાંટે? હે
હે હું કરું ને દવા સાટું હું.
હાલ તો, હાલ તો, તું વાડી હાલ તો, હાલ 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 તો, તું વાડી હાલ તો. મજો ઊંધા ને ઊંધા કામ કરતો હોય દરરોજ.
કે તો દવા છાંટતો તો હું ન્યા.
એમ દવા નથી છાંટવાની, પપથી છાંટવાની નથી.
તમે એમ નથી કીધું, એમ કીધું તું દવા છાંટ દા.
મેં તને એમ કીધું કે વાડી ઓલી વાડી દવા છાંટી.
હારું વાલી બધું જવા દે અને ઓલી ઝૂંપડી સાફ કરી નાખ અને ઓલો તબેલો સાફ કરો ને એમ ગળે નહીં કરતો હો. આમ બધું સાફ કરવાનું હાવણેથી ને હાવણે જા.
પણ હું લેવા સાફ કર્યું છે અત્યારે?
હજી હાથમ નથી આવતી.
તમે ગણેશ ચોથા હો તોય સાફ કરાવો ઝૂંપડી.
કરવી પડે, પરબ આવતું હોય ત્યારે.
એ હારું કરતા હો.
એ આ જા કરી નાખજે. હે લે, ઘડીકમાં ઝૂંપડી સાફ કરી નાખી?
ના લઘરા કાકા, ચોપડો મળ્યો, આમાં તલવારું ને ભાલા ને ઘોડા ને એવું દોર્યું છે.
આ તો આ લાય લાય આ ચોપડો, હું 3 વર્ષ ગોતતો તો આ ચોપડો.
કિનો ચોપડો છે આ?
આ હું તાર જેવડો હતો ને ત્યારે યુદ્ધ થયું હતું ને ઈ ચોપડો એ.
તમે યુદ્ધ કરવા ગયા તા?
હા.
લઘરા કાકા, તમે યુદ્ધમાં શહીદ ન થઈ ગયા?
હું થોડો શહીદ થતો છું, કેટલા ગોટો વારીને બેઠો.
તો મને આખી કહાની કયો ને આમાં લખી.
રે ચાલુ કરવું હો. પણ પેલા હું
મારે એમ ના સાંભળું, તમારે મોઢે હોય ને યાદ હોય ને, વાંચતા જ મને આવડે છે.
હાલ ચાલુ કરવું હો. ઘોડાને જો ને પવન ચીકી જેટલો મેં ઊંચું ઠેકાડ્યો હતો, કુદરુક કુદરુક કરતા.
ન હોય.
તો અને પછી હું યુદ્ધ લડવા ગયો તો.
લઘરા કાકા, એમને પહેલેથી કયો ને.
હારું હાલ કહું હરખું બે વાર, પણ લાંબી હો થોડીક.
એ હા, ભલે હાલ છે.
યાદ રાખજે.
એ હા.
પેલા હું નાનો હતો ને ત્યારે રહ્યો ને, હું રહ્યો ને ઘોડાને નીણ નાખવા તબેલામાં ગયો તારે જેવડો હતો ત્યારે. અને પછી ઘોડાને નીણ નાખતો હતો, બધા ઘોડા નાખી દીધી, એક ઘોડો બાકી રહ્યો હતો અને બધા ઘોડાવાળા નીકળ્યા તા તો યુદ્ધ ચાલુ થયું હતું. અને પછી મને ખબર પડી, પછી હું મારા મહેલમાં ગયો અને પછી મેં મારા મહેલમાં જઈને તલવાર લીધી, ભાલું લીધું અને આ લોઢાનું પહેરવાનું એ લીધું અને પહેરીને હું નીકળી ગયો યુદ્ધમાં. અને પછી ના, હું એકલો જ હતો.
તમે એકલા જ તે?
આ બધા આગળ વી ગયા હતા. પછી બધા આગળ વી ગયા, હું ઘા ઘા ગયો અને પછી મેં એક મોટો ટાવર ઠેકાડ્યો.
તો તમે કેટલાનું પણ લીધા છે ને?
મુકતો થોડો હશે, મુશ્યું થોડી અમથી રાખી. પછી હું યુદ્ધમાં ઉતર્યો ને ત્યારે કેટલાયને હાથ પગ ને કાપવા જ મળ્યો.
તો તમે ઘોડા હેઠા ઉતરી ગયા છે ને?
ના ના, મારી પાસે 18 કિલોની તો તલવાર હતી.
ઓ, એવડી મોટી તલવાર!
તો કેટલાયને હાથ ના પગ ઈ હાથ કાપી નાખ્યા.
તમે એક ભૂલ કરી.
હો?
ડોકા નો કાપ નખાય તો જીવે તો નહીં.
તો ઓલા આગળ ગયા ને કાપી નાખ્યા હતા.
ઓ, હારું કેવો તમે એટલા બધાને પગ કાપી નાખ્યા હો.
તો મુશ્યું થોડી જોવા રાખી.
તો હવે કહાની પૂરી ને?
ના ના, હજી તો ચાલુ જ થઈ.
તો હારું હું પાણી પીતા હોઉં.
ઉતાર જા.
હારું હું આવતો રહ્યો. આવડા મોટા જિંદગીમાં મેં ગાફા ના સાંભળ્યા કોઈ દી. હમણાં મને હાર્ટ એટેક આવી જાત. આવડું યુદ્ધ તો કદી શિવાજી ન લડ્યા.